વૈષ્ણવ છે સોળમાં કાનજીભાઈ કાયસ્થ. પહેલાં અહીંયા સાખી આપેલી છે, હું એ લઉં છું. એ હા વ્રજ તે સંગ પ્રજ દેશ, બટ બહે વિઠ્ઠલ રાય, બડ સેવક બ્રજેશ, પ્રભુ ઇન લાર પઠાય. બોજ બધ્યો તન દેહ, છટ છકડા બિચવાય, આગે આવત એહ, નિકટ દિયો નિકસાય. એહા કાનજી કાયસ્થ ચિત ચહે, દરસ દૂર દયાળ, અષ્ટમ જલ પલયાદી, ગેલ મિલે ગોપાલ, વેલ મિલે ગોપાલ. ભાવાર્થ આપેલો છે. શ્રી વિઠ્ઠલનાથજીનો સેવક સંઘ વ્રજમાંથી પ્રજમાં જતો હતો. તેને કાનજીભાઈ મળ્યા અને પોતાનો બોજો તેના ચકડામાં નાખ્યો. થોડે જતાં ચકડામાં ભાર વિશેષ થયો, તેથી કાનજીભાઈનો સામાન કાઢી નાખ્યો. તેથી કાનજીભાઈના મનમાં બહુ જ દુઃખ લાગ્યું. અરે, મારા પ્રભુના સેવક નહીં એમ સોચ કરે છે. અને એટલામાં આકાશમાંથી જુએ તો શ્રી ગોપાલલાલ રથમાં બેસી પધાર્યા છે અને કાનજીભાઈને બધી જ સગવડ કરી આપે છે. આવા કાનજીભાઈ પ્રભુ શ્રી ગોપાલલાલના અનિન અને અટંકા સેવક હતા. હવે એમનો પ્રસંગ શરૂ થાય છે. કાનજીભાઈ કચ્છ માંડવી ગામમાં રહેતા હતા અને જ્ઞાતે કાયસ્થ વૈષ્ણવ હતા અને પ્રભુ શ્રી ગોપાલલાલના સેવક હતા. પ્રભુ શ્રી ગોપાલલાલે તેમના પર પણ પૂર્ણ કૃપા કરી અને પોતાના હસ્તાક્ષર પધરાવી આપ્યા હતા. કાનજીભાઈ સાક્ષાત સ્વરૂપ માની અને એ હસ્તાક્ષરની સેવા કરતા અને ધીરે ધીરે શ્રી ઠાકોરજી તેમને સાનુભાવ જણાવવા લાગ્યા. હવે એકવાર કાનજીભાઈ નિવૃત્ત એટલે મોટા ભાગે પ્રભુની પ્રભુજીની સાથે ગોકુળમાં જ રહેતા, એટલે એકવાર એ ગોકુળ ગયા અને ગોપાલલાલના દર્શન કરે છે. હવે અહીંયા મને ખ્યાલ નથી, પણ મને એમનું શિંગારનું પદ બહુ ગમે છે જે એમણે રચેલું છે, તો મને આ પ્રસંગ સાથે એ મળતું લાગે છે એટલે હું એ પદ લઉં છું. શિંગારનું પદ છે સોળમું. મુખ દેખ્યો ગોપાલ આજ મેં, મુખ દેખ્યો ગોપાલ રે હો, મુખ દેખ્યો ગોપાલ, ભોર ગઈ તી રઘુ સુત દ્વારે, ભોર ગઈ તી રઘુ સૂત દ્વારે, નવસત સાજ શૃંગાર યાજ મેં મુખ દેખ્યો ગોપાલ. એટલે પ્રભુના દર્શન કરતા જ એ આ પદ ગાય છે કે મેં પ્રભુ ગોપાલનો મુખ દેખ્યો. ભોર ગઈ તી રઘુસૂત દ્વારે, રઘુસૂતના દ્વારે સવારે ગઈ હતી અને ભોરે મેં શૃંગારના દર્શન કર્યા. હા, બડી બડી અખિયાં શ્રવણની મુક્તા, ઠાડે હે સિંધ દ્વાર રે હો, ઠાડે હે સિંધ દ્વાર. થકિત ભઈ ચિત વિત મોરી સજની, થકિત ભઈ ચિત વિત મોરી સજની, રહી અપના પોહાર આજ મેં મુખ દેખ્યો ગોપાલ. દર્શન કરતા મારું ચિત્ત જે છે થકિત થંભી ગયું, ત્યાં આગળ એમનામાં લાગી ગયું મારી સજની. હા, નૈનની રે મેરો સર્વસ્વ લીનો, હા નૈનની મેં મેરો સર્વસ્વ લીનો, બિસર્યો ગ્રહે પરિવાર રે હો, બિસર્યો ગ્રહે પરિવાર. કાનદાસ પિયા સુમન અટક્યો, કાનદાસ પિયા સુમન અટક્યો, રસના ધારા વાર યાજ મેં મુખ દેખ્યો ગોપાલ. એટલે નયનમાં પ્રભુએ મારું સર્વસ્વ હરી લીધું. હું તો ગ્રહ પરિવાર સર્વ મોહ જંજાળ ભૂલી ગયો. પ્રભુનો રસ એવો વહી રહ્યો છે કે રસમાં મારું મન જે છે અટકી ગયું છે, મારું મન એમાં લાગી ગયું છે, પ્રીત બંધાઈ ગઈ છે. આવું કાનદાસે આવા અનેક પદ પ્રભુ શ્રી ગોપાલલાલના રચ્યા છે. અને એવા પરમ કૃપાળુ કૃપાપાત્ર જે કાનદાસભાઈ છે એમનો પ્રસંગ આપણે આગળ જોઈએ કે હવે એ દર્શન કરવા ગયા ત્યાં પ્રભુજીની સાથે રહે છે. ત્યારે મનમાં એકવાર એવું થયું કે મારે શ્રીનાથજીના દર્શન કરવા જવું છે, એવી મનમાં ઈચ્છા થઈ. એટલે તેમણે ગોપાલલાલને વિનંતી કરી કે ત્યારે પ્રભુ શ્રી ગોપાલલાલે આજ્ઞા આપી અને કહ્યું કે તમે લાલજી ગોપેન્દ્ર લાલજીની આજ્ઞા લઈને જાઓ. એટલે ત્યારે કાનજીભાઈ શ્રી ગોપેન્દ્રજી પાસે રજા લેવા ગયા. ત્યારે શ્રી ગોપેન્દ્રજીએ શ્રી મુખે આજ્ઞા કરી. હવે અહીંયા પ્રસંગ થોડો અધૂરો છે એટલે હું એની આગળ જઈશ. એની અંદર કહેવા માંગુ છું કે નિજ્જન કાનદાસના જે પ્રસંગો છે આપણે ઓલરેડી આગળ જોઈ ગયા છે એ પ્રમાણે કે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ પાસે કાનજીભાઈ આજ્ઞા લેવા જાય છે ત્યારે બે કારણ હોય છે. એક કે એમને પ્રભુ શ્રીનાથજીના દર્શન કરવા જવું છે ને બીજું કે દેશમાંથી કાગળ આવ્યો છે. હવે એમને અન્નકૂટ લીલાના દર્શન કરવા હોય છે, પણ દેશમાંથી કાગળ આવે છે ને અચાનક કામ માટે ત્યાં જવું પડે એવું છે. હવે કાનજીભાઈના મનમાં એમ થાય છે કે મારાથી હવે આ માટે રોકાઈ નહીં શકાય અન્નકૂટની લીલા માટે, એટલે બે કારણસર પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલની આજ્ઞા લેવા જાય છે. હવે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ શ્રી મુખે આજ્ઞા કરે છે અને કહે છે, કારણ કે એમને તો ખ્યાલ છે કે કાનજીભાઈના મનમાં શું ચાલી રહ્યું છે. હજી ભાઈ કાનજીભાઈના મનમાં શંકા છે. શું શંકા? કે પ્રભુ શ્રી ગોપાલલાલ અલગ અને શ્રી નાથજીનું સ્વરૂપ અલગ છે, એટલે નાથ દ્વારા એ દર્શન કરવા જવાની ઈચ્છા રાખે છે. એટલે પ્રભુ કહે છે કે બાર ગાંવ તમે શ્રીનાથજી અહીંયાથી જશો અને બાર ગાંવ પછી પાછા આવશો, એમ આટલો બધો શ્રમ લીધા વગર તમે શ્રીનાથજી જ એ અન્નાજી પોતે છે. એટલે અન્નાજી પોતે શું છે? પોતે શ્રીનાથજી પોતે છે. તો તમે એમની પાસે શ્રીનાથજીના દર્શન કરો. આ પહેલાં પણ કાનજીભાઈને એમણે કહ્યું હોય છે કે તમે શ્રીનાથજી સ્વરૂપ જ, આપણા gopallal પોતે શ્રીનાથજી જ છે, એનું સ્થૂળ સ્વરૂપ છે. એટલે તેથી એ કાનજીભાઈને એવું કહે છે. અને કાનજીભાઈના મનમાં એમ થાય છે કે સારું, વાંધો નહીં, તો હવે હું દેશ જવા નીકળું. હવે બને છે એવું કે ત્યારે ગોપેન્દ્રલાલજી લિસ્ટ બનાવતા હોય છે, યાદી કરતા હોય છે કે ભાઈ અન્નકૂટ લીલામાં કયા કયા વૈષ્ણવો જે છે એ અહીંયા રોકાવાના છે, અને એમાં કાનજીભાઈનું નામ લખતા નથી. હવે કાનજીભાઈને જ્યારે ખબર પડે છે તો એમને હૃદયમાં બહુ દુઃખ પહોંચે છે, કારણ કે એમને એમ થાય છે કે મારે ઠાકોરજી એવી કહ્યું તું, મને આજ્ઞા કરેલી કે તું ભાઈ અન્નકૂટ લીલાના દર્શન કરજે, પણ મારે તો દેશમાં જવાનું છે. પણ હવે એમનું ચિત્ત જે છે એ દેશમાં જવા ચાહતું નથી, એમને તો અન્નકૂટ લીલાના દર્શન કરવા છે. એટલે એ કહે છે કે ના, મારે તો અન્નકૂટ લીલાના દર્શન કરવા છે. એટલે પ્રભુ પાસે જાય છે, ગોપેન્દ્રલાલજી પાસે, એમ કહે છે કે તમે મારું નામ કેમ ન લખ્યું? એટલે ગોપેન્દ્રલાલજી કહે કે તમારે તો દેશમાં જવાનું છે, તમે તો આજ્ઞા લઈ લીધી છે, તો હવે તો કે મારે દેશમાં નથી જવું, મારે તો અન્નકૂટ લીલાના દર્શન જ કરવા છે. અને ત્યારે ગોપેન્દ્રલાલજી એમના પર પ્રસન્ન થાય છે. હૃદય ભોળું છે ને, ભાવ ઊંચો છે, એટલે કે સારું, તમે આજથી મારા ખજાનચી છો. અને એમ કહી રમૂજીમાં એમ કહે છે કે ચાલો, તમને તો દેશમાં જવાનું છે ને ત્યાં જવું તમારું અગત્યનું છે, જો તમે ત્યાં સુધી રોકાશો અન્નકૂટ લીલા સુધી તો બહુ મોડું થઈ જશે, તો ચાલો હું તમને એના આગળ દર્શન કરાવું. અને પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ કાનજીભાઈનો હસ્ત પકડી અને ગોપાલ બાગમાં તેડી જાય છે. હવે મધુસૂદન નામનો જે વેપારી હોય છે એમની દુકાનેથી વિવિધ મીઠાઈઓ મંગાવી અને ત્યાં ગોપાલ બાગમાં અન્નકૂટની લીલા કરે છે, અન્નકૂટ પૂરે છે. અને એના માટે અહીંયા ગીતી આપેલી છે એ હું લઉં છું. દિવ્ય સ્વરૂપે દીઠા આરોગે છે આપ સ્વ હસ્ત થકી, લાગે કેવા મીઠા કાનદાસનું ભાગ્ય ફળ્યું જ નક્કી. પ્રસાદ કંઈ કંઈ આપ્યો આવેલા વૈષ્ણવને હેતથી, ઉઠી પછી અવિનાશી હા લૂંટ્યો કહે સહુને સ્નેહથી. એટલે પ્રભુ શ્રી પુરુષોત્તમ, પૂર્ણ પુરુષોત્તમ એવા પ્રભુ શ્રી ગોપેન્દ્ર લાલે ગિરિવર રૂપ ધારણ કર્યું અને જેમ ગિરિરાજજી બે હસ્તે અન્નકૂટ આરોગ્ય એમ પ્રભુશ્રીએ શ્રીનાથજીના સ્વરૂપે ત્યાં આગળ અન્નકૂટનો આરોગ્યો અને જે વૈષ્ણવ આવ્યા હતા એ બધાને પ્રસાદ આપ્યો અને પછી બધાને અન્નકૂટ લૂંટવાની આજ્ઞા આપી. સર્વેએ અન્નકૂટ લૂંટ્યો, એટલે જે જેને જોઈતું હતું એ સર્વેએ તેમાંથી લીધું અને જે વધ્યું એ પ્રભુ શ્રી ગોપાલલાલે કોને કહ્યું? કાનજીભાઈને દેશ લઈ જવા માટે કહ્યું. હવે અન્નકૂટ લૂંટાવ્યા પછી સર્વે લોકો જે છે એ બધા જલપાન કરવા જાય છે. હવે અહીંયા આપણને ખાતરી આવે કે પ્રભુની કાનજીભાઈ ઉપર કેટલી કૃપા છે. જળ પીવા માટે બધા જાય છે કૂવા પાસે, ત્યારે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ કાનજીભાઈને કહે છે કે જાઓ તમે કેળાનું પાન લઈ આવો, એ પાનમાં આપણે જળ પીશું. એટલે પાન લઈ આવે છે અને એમાં કૂવામાંથી ઘડો ખેંચી અને પાનમાં પ્રભુ શ્રી ગોપાલલાલ જળ પીવે છે. વીસેક ઘૂંટડા પીવે છે અને પછી જે જળ વધે છે ને એ અમૃત રૂપી જળ એ કાનદાસને અધરામૃત તરીકે આપે છે. અને રમૂજી કરતા જ્યારે કાનદાસ એને શાંતિથી પી રહ્યા છે, એ પાનને છોડી જ નથી રહ્યા ને, ત્યારે પ્રભુજી રમૂજી કરતા કહે છે કે કાનદાસ હજી તું ધરાયો નહીં કે? હવે પ્રભુનો અધરામૃત હોય તો કોઈ ધરાય? કોઈ ન ધરાય. આવી રીતે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ એ અન્નકૂટની લીલા કરી અને કાનજીભાઈને શ્રીનાથજી સ્વરૂપે દર્શન આપે છે. અને એ સાથે જ્યારે તેઓ લોકો ગામમાં આવે છે ને ત્યારે પણ કાનજીભાઈને ગોપાલલાલના સ્વરૂપમાં શ્રીનાથજીના દર્શન થાય છે. હવે આપણે પ્રભુશ્રીનું વાયક જે છે એ લેવા માંગુ છું. પુષ્ટિ સંહિતાનું પેજ છે થ્રી વન ઝીરો, ત્રણસો ને દસ નંબરનું પેજ છે. પુષ્ટિ સંહિતાનો ભાગ ખંડ એક છે. પ્રસંગ આપેલો છે કે રઘુનાથજીએ ગુસાઈજીનો જશ ગાયો છે અને તે સાંભળી ગુસાઈજી તથા શ્રીનાથજી ઘણું જ પ્રસન્ન થયા અને રઘુનાથજીને કહે કે અમે તો તમારા ઘરે લાલ સ્વરૂપે પ્રગટીશું. એટલે શ્રીનાથજી રઘુનાથજીને કહે છે કે અમે તમારા ઘરે શું કરીશું? લાલના સ્વરૂપે પ્રાગટ્ય લઈશું. અને એની સાથે સાથે કહે છે કે પહેલાં તમારો જન્મદિવસ અને પછી મારો જન્મદિવસ. એની સાથે સાથે પ્રભુએ તેમની બાળ લીલાઓમાં બહુ બધી વાર બધા વૈષ્ણવોને શ્રીનાથજીના સ્વરૂપે દર્શન આપેલા છે. એમાં સૌથી પહેલી વાર ત્રણ માસની લીલા જે બાળ લીલા એમણે કરેલી છે એ વખતે ત્રણ માસની વખતે તેઓ ગંગાદાસ નામના વૈષ્ણવને બાળ લીલા અને શ્રીનાથજીનું દર્શન કરાવે છે. એમાં અહીંયા હું બાળ લીલાનું પદ છે એ હું લઉં છું.
વૈષ્ણવ એક તિહા ગંગદાસા, તિનકુ અપનો સ્વરૂપ પ્રકાશા, તીસરે માસ કી અદ્ભુત લીલા, ગાવત ગુણ બ્રહ્માંડ અખિલા. આનંદ મગ્ન ભયો તેહી કાલા, વિસરી દેહ દશા સંભાળા. એહ તો લીલા મર્મ છબી કી, વે જીવની સબ રસિક જન કી. એટલે ત્રણ માસની લીલામાં પ્રભુ શ્રી ગોપાલલાલ ત્રણ માસના થયા છે અને તે વખતે આખા એમના જે પહેલા જન્મ પછી તરત જ એમણે બાળ લીલામાં અદ્ભુત અલૌકિક સ્વરૂપ દેખાડવા લાગ્યું છે. એટલે એ ગુણગાન સાંભળીને રસિક વિહારીની અદ્ભુત લીલાનું દર્શન કરવા માટે ગંગાદાસ નામના વૈષ્ણવ ત્યાં પધારે છે. હવે એમને ગંગાદાસ જે છે એમને શ્રીનાથજીના સ્વરૂપમાં બહુ આસક્તિ છે. હવે સાંભળ્યું છે કે પ્રભુ ગોપાલલાલ તો પોતે ખુદ શ્રીનાથજી પોતે છે અને એટલા માટે એ પ્રગટ પ્રમાણે શ્રીનાથજીના દર્શન કરવા માટે અને પ્રભુ શ્રી ગોપાલલાલના ચરિત્રને જોવા માટે એઓ ત્યાં પધારે છે. આંગણામાં પ્રભુ શ્રી ગોપાલલાલ ખેલી રહ્યા છે અને ત્યારે ગંગદાસ આવે છે અને પ્રભુ શ્રી ગોપાલલાલને પોતાની ગોદીમાં લે છે, એને ખેલાવા લાગે છે. અને ત્યારે પ્રભુ શ્રી ગોપાલલાલની દ્રષ્ટિ મળતા ગંગદાસને પ્રભુ શ્રી ગોપાલલાલ શ્રીનાથજી સ્વરૂપે પહેલીવાર દર્શન આપે છે. આવી રીતે પ્રભુ શ્રી ગોપાલલાલ એમના અનેક વૈષ્ણવોને શ્રીનાથજી સ્વરૂપે દર્શન આપેલા છે. પદ છે સારંગનું, અગિયારમું પદ છે. હા પ્રભુજી તુમ દાસન કો મેં દાસ, પ્રભુજી તુમ દાસન કો મેં દાસ. હા જન્મ જન્મ પ્રતિ એહી માગત હું, નિકટ રહું ઇનકો જુ પાસ. હા પ્રભુજી તુમ દાસન કો મેં દાસ, પ્રભુજી તુમ દાસન કો મેં દાસ. કાનદાસ કહે છે, પ્રભુજી હું તો તમારા દાસનો દાસ છું. જન્મ જન્મ હું એ જ માંગુ છું કે હું એવા દાસ, એવા ભગવદીઓની સંગમાં હું રહું. હા સંગ દિયો મોએ ભગવદી જન કો, ઓર પુની ચાહત બ્રજ કો જુબાસ. હા ચરણ કમલ કી સેવા નિરંતર, ચરણ કમલ કી સેવા નિરંતર, એહી મન મેં બહોત અભિલાષ દાસ, પ્રભુજી તુમ દાસન કો મેં દાસ. આગળ માંગે છે કે પ્રભુ, તમે આવા ભગવદીય જનનો મને સંગ આપો અને મને વ્રજમાં વાસ આપો. તમારા ચરણ કમળની નિરંતર, હરરોજ નિરંતર સેવા આપો અને મારા મનમાં આ એક જ અભિલાષ છે, એવું કહે છે. હા, મન કર્મ બચન કર જોરા કહત હું, નિત્ય વ્રત કરત બહોત પ્રકાશ. હા, કાનદાસ એહી આસ સદા તુમા, ગુણ ગાઉં મન ધરી ઉલ્લાસ, પ્રભુજી તુમ દાસન કો મેં દાસ. અને અંતમાં કાનદાસ કહે છે કે મન કર્મ વચન સર્વથી હું હાથ જોડીને કહું છું પ્રભુ કે નિત્ય તમારા આવા જ ગુણ હું ગાતો રહું. આવા અનેકવિધ પ્રભુના જે મંગળ ગુણો છે એ બધા કીર્તિને ગાતા અનેક પદ કાનદાસે રચ્યા છે. એવા કાનદાસ એ પ્રભુના અષ્ટસખા માહેના એક છે અને પૂર્ણ કૃપા પાત્ર ભગવદી છે. હવે આવા ભગવદીની ઉપર પ્રભુએ બહુ કૃપા કરી છે, પોતાનું અધરામૃત એમને જલ સ્વરૂપે પાન કરાવ્યું છે. હવે પાન કરાવ્યા પછી કાનજીભાઈ ગોપેન્દ્રલાલજી પાસે ને ગોપાલલાલજી પાસે કહે છે કે મારે દેશમાં જવું છે હવે. હવે એટલા માટે ગોપેન્દ્રલાલજી અન્નકૂટ જે લૂંટાવ્યો છે એ અન્નકૂટમાં જે વધેલી પ્રસાદ છે બે શેર જેટલી, એ કહે છે કે કાનદાસ તમે સાથે લઈ જાઓ અને દેશમાં સર્વે વૈષ્ણવોને વાટજો. હવે કાનજીભાઈ એમ કહી અને સારું કહીને પ્રસાદ સાથે લે છે. પ્રભુ શ્રી ગોપાલલાલને વિનંતી કરી એટલે પ્રભુ શ્રી વિઠ્ઠલનાથના એક સેવક છે ચોથી ભાટિયાણી, એ ગુજરાત તરફ આવતા હોય છે એટલે એમના સંગે એમને મોકલે છે અને ભલામણ પણ કરે છે કે ભાઈ આ મારો સેવક છે, એને સંભાળીને લઈ જજો. હવે કાનદાસ જે છે એ ચોથા ચોથી ભાટિયાણી જે છે એમના ચકડામાં પોતાનો જે સામાન છે, પ્રસાદનો થેલો ને એ એ ગઠડી એમની એક ચકડામાં મૂકે છે અને પોતે કહે છે કે હું ચાલતો આવું છું. ચકડો થોડે ધીરે આગળ વધે છે અને ચકડાવાળો કહે છે કે ભાઈ ભોજન બહુ વધી ગયું છે, બધા પોતપોતાનો સામાન લઈ લો. હવે કાનદાસને થેલો પાછો આપી દે છે અને કાનદાસને પોતે એ થેલો ઉપાડવો પડે છે, પણ થોડે આગળ જતાં બાકીના બીજા બધા એમાં સામાન મૂકી દે છે, પણ કાનદાસની પાસેથી થેલો લેતા નથી. એટલે કાનદા કાનદાસના મનમાં થોડું દુઃખ લાગે છે. શું દુઃખ લાગે છે? એ કહે છે કે આ તો ગુસાઈજીના સેવક છે અને એટલા માટે મારો જે સામાન છે એ મને પાછો આપી દીધો. જો મારા પ્રભુજીના સેવક હોત તો એ આવું ન કરત. એમના વગર, મારા પ્રભુજીના સેવક વગર ચાલ્યો એ જ મારી મોટી ભૂલ છે. અને આ મનમાં ને મનમાં એ દુઃખ લગાડે છે. હવે અધવચમાં મારો સામાન કાઢી નાખ્યો એમ મનમાં એ વિચારતા હોય છે. રાત પડે છે ને રાત્રે તે લોકો ત્યાં આગળ આરામ કરે છે. આરામ કરીને સવારમાં બધા સાથે નીકળે, પણ ત્યાં આગળ એ જે ચકડાની ધરી છે એ ભાંગી જાય છે અને બધા ત્યાં ખોટવાય છે. હવે કાનદાસ પણ ત્યાં એમની સાથે છે એટલે સાથે ઊભા રહે છે. અને એ જ સમયે મનમાં જે વિચાર છે, જે દુઃખ છે એ કરે છે, એ પહેલાં જ ત્યાંથી આકાશમાંથી ઝળહળ પ્રગટ એક પ્રકાશ થાય છે અને અચાનક આકાશમાંથી વેલ આવી અને તેમાંથી પ્રભુ શ્રી ગોપાલલાલ ઉતરે છે. કેટલી કૃપા! ખાલી ભક્તના મનમાં એક વિચાર આવ્યો અને એ વિચારના કારણે પ્રભુશ્રીને શું થયું? ભક્તનું દુઃખ એમ સહન ન થયું ને પ્રભુ પોતે ગિનિયા વેલમાં તેમની સાર લેવા પધારે છે. આપણે અહીંયા એક દ્રષ્ટાંત આપવા માંગુ છું કે જેમ લાકડું હોય ને એ પાણીમાં ડૂબતું નથી, તો લાકડાને જ્યારે પ્રશ્ન પૂછ્યો તો એણે પ્રશ્ન પૂછ્યો કે જલ ન ડુબાવે કાષ્ઠ કો યહ કોન પ્રેમ કી રીત. જલ ન ડુબાવે કાષ્ઠ કો યહ કોન પ્રેમ કી રીત. એટલે જલ તું તો કાષ્ઠને ડુબાવ તું બધાને ડુબાઈ નાખે છે, પણ તું કાષ્ઠને નથી ડુબાવતું, તો એ તારે તો એવી કાષ્ઠ સાથે કેવી પ્રીત છે? લાકડા સાથે તારે કઈ પ્રીત છે? ત્યારે કાષ્ઠ બહુ સુંદર જવાબ આપે છે, અપનો સિંચ્યો જાન કે યહ બડન કી રીત. એટલે એ તો મારો સિંચ્યો છે, કેમ કે વૃક્ષને ઉગવા માટે એક મહત્વનું જો અંગ હોય તો એ જળ છે. જળનું સિંચન થાય પછી જ એ કાષ્ઠ ઉગે છે. એટલે એમ કહે છે કે મારો સિંચ્યો છે તો હું એને કઈ રીતે ડૂબાડું? તો અહીંયા તો પ્રભુ ગોપાલલાલ એમને પોતાના જાણે, પ્રભુ આપણને પોતાના જાણે પછી આપણને કોઈ પણ પરિસ્થિતિમાં વેગળા ના મૂકે, એકલા ના મૂકે, એમને આપણા કરતાં વધારે આપણી ચિંતા છે એવું કહીએ ને તો ચાલે. એમ કાનદાસના મનમાં ખાલી એક આંચ આવી છે, દુઃખ થયું છે, અને એટલા માટે પ્રભુ શ્રી ગોપાલલાલ એના દુઃખને દૂર કરવા માટે ગિનિયાવેલની અંદર આકાશમાંથી પોતે પધાર્યા છે. કાનદાસભાઈને ત્યાં શ્રી ગોપાલલાલજી ગિનિયાવેલમાંથી ઉતરી શ્રીનાથજી સ્વરૂપે ત્રણ વાર દર્શન આપે છે. એટલે કે એકવાર શ્રીનાથજી, એકવાર ગોપાલલાલ, એવી રીતે ત્રણ વાર શ્રીનાથજી સ્વરૂપે દર્શન આપે છે. અને ત્રણ વખત ગોપાલલાલના દર્શન થયા પછી મૂળ સ્વરૂપે ગોપાલલાલનું ઠેરાઈ રહે છે. એટલે કે અંતે તો મૂળ સ્વરૂપ કયું છે? પ્રભુ શ્રી ગોપાલલાલનું છે. શ્રીનાથજી તો એક એમનો અવતાર છે એમ. એટલે શ્રીનાથજી એ પોતે જ છે એમ કાનદાસના મનમાં જે ભ્રમણા હતી એ દર્શન આપીને ટાળી, એના ઉપર કૃપા કરી. અને પછી પ્રભુ શ્રી ગોપાલલાલે કહ્યું કે અહીંયા આંબા ભંડારી જે છે એને તારો થેલો આપી દે. કાનદાસે કહ્યું કે કાનદાસને તેમણે કહ્યું કે તને એ તારા ગામમાં પહોંચીશ એટલે તને એ પાછો આપી દેશે, તું જરા પણ ચિંતા કરીશ એટલે તારા મનમાં ઓછું ન લાવીશ, તારો સામાન આ આંબા ભંડારીને તું આપી દે.
હવે હું તારી સાથે જ છું. પ્રભુ શું કહે છે? હું હંમેશા તારી સાથે છું, બસ તારો વિશ્વાસ મારા ઉપર હોવો જોઈએ, અડગતા હોવી જોઈએ. એમ કહી ને પ્રભુ અદ્રશ્ય થઈ જાય છે. આંબા ભંડારીએ કાનદાસનો થેલો ઉપાડી લીધો. ભુજનગર પહોંચ્યા ત્યારે થેલો કાનદાસને પાછો આપ્યો. પ્રભુ કૃપા માની સર્વ સંબંધીઓને તેઓ દેશમાં મળ્યા. અને એટલા માટે જ આપણે ગાઈએ છીએ ને, ધરમન સાચો પ્યાર રસીજી પર, ધર્મન સાચો પ્યાર, અનુપમ દર્શન આપી જગતમાં, કડશે બેડો પાર શ્રીજી પર, ધર્મન સાચો પ્યાર. શ્રીજી ઉપર હે મન તું સાચો પ્રેમ રાખ, એ અનુપમ દર્શન આપશે અને તારો બેડો પાર કરશે. હા, સખા થઈને સંગ વસે તે ભાગ્યવંત અપાર, હારુણ થકી રણધીર મુકાવે, સેવકના આધાર શ્રીજી પર, ધર્મન સાચો પ્યાર. એ સખા થઈને તારી સાથે વસે છે. તું તો ભાગ્યવાન છે કે તું વૈષ્ણવ થયો અને પ્રભુ તારા સંગી થયા. તારા ઋણને પ્રભુ એ રણધીર પોતે દૂર કરે છે, એ તો સેવકના આધાર છે. માટે હે મન, તું માત્ર પ્રભુ ઉપર સાચો પ્રેમ કર. કાનદાસ એવા કૃપાપાત્ર અને ભાગ્યવંત હતા. તેમની વાર્તાનો તો પાર નથી. તેમની જિંદગીનો મોટા ભાગનો સમય તેમણે ગોકુળમાં શ્રી ગોપાલલાલ પાસે જ વ્યતીત કર્યો હતો. વળી શ્રી ઠાકોરજીના વહીવટનું કામ પોતે જ કરતા અને કાનદાસ એટલા માટે જ કાનદાસના દરેક પ્રસંગની વિશેષ માહિતી આપવા માટે કાનદાસના વાર્તા પ્રસંગ પચીસ એમ કરીને છપાયા છે. અને ગોપાલલાલના કેટલાક વચનામૃતમાં કાનદાસની સાથે જ એની અંદર સમાવેશ થઈ જાય છે પ્રસંગની અંદર જ, એટલા માટે વાંચવાની સગવડતા પડે એટલા માટે કાનદાસના વાર્તા પ્રસંગ પચીસ એ ગુજરાતી ભાષામાં, વ્રજ ભાષામાંથી અનુવાદ કરીને ગુજરાતી ભાષામાં છપાયા છે. તો જેને પણ અનુકૂળતા હોય અને મન હોય એ લોકો આ પુસ્તકને વાંચી શકે છે. અહીંયા મારો પ્રસંગ પૂર્ણ થાય છે અને મારી વાણીને હું વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.